ગીરના જાંબુથાળા ખાતે માલધારી સમાજના જે બે લોકો હતા તેમના દ્વારા વિસાવદર એસીએફ ઓફિસ બહાર જે જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો તે મામલામાં એક માલધારી સમાજના યુવકનું મૃત્યુ નિપજ્યું છે અને આ ઘટનામાં માલધારી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ વચ્ચે માલધારી સમાજના આગેવાન કોંગ્રેસના નેતા lalji desai છે તે પીડિત પરિવારની વચ્ચે પહોંચ્યા હતા. હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં માલધારી સમાજના અગ્રણીઓ પણ પહોંચ્યા હતા અને આ મામલે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ પણ ઉઠી હતી. ત્યારે હવે આ ઘટનામાં પોલીસે ગુનો દાખલ કર્યા હોવાની વિગતો સામે આવી રહી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા navajivan news દ્વારા એક સ્ટોરી ચલાવવામાં આવી હતી, જેમાં ગીરના નેસમાં જે જાંબુથાળા ખાતે આવેલો વિસ્તાર છે ત્યાં વર્ષોથી માલધારી સમાજના લોકો વસવાટ કરી રહ્યા છે. તેઓ પોતાના પશુ ચારણ કરતા હોય છે, પરંતુ જે રીતે તેમના ગંભીર આરોપ સામે આવ્યા હતા કે વન વિભાગ દ્વારા તેમને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે, ખોટી રીતે કનડગત કરવામાં આવી રહી છે અને આ પશુઓ તમે બહાર લઈ જાઓ તે પ્રકારે ધાક ધમકી આપી નોટિસો પણ આપવામાં આવતી હતી, જેના કારણે વન વિભાગના ત્રાસના પગલે આજે માલધારી સમાજના લોકો છે એટલા કંટાળ્યા કે તેઓ વિસાવદર એસીએફ ખાતે પહોંચ્યા હતા રજૂઆત કરવાને. તેમને યોગ્ય રજૂઆતનું નિરાકરણ ન મળતા તેમણે ઝેરી દવા ગટગટાવી જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો. તો આ ઘટનામાં જે બે વ્યક્તિ છે, જેમાં સલીમભાઈ ઇસ્માઇલભાઈ બલોચ અને હનીફભાઈ મસવાડી, તેમની ગંભીર હાલત હતા, તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જેમાં એક દુઃખદ સમાચાર મળ્યા છે, સલીમભાઈ બલોચ નામના વ્યક્તિનું મૃત્યુ નિપજ્યું છે અને આ ઘટનાથી માલધારી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ ઘટનાને પગલે કોંગ્રેસ નેતા lalji desai પણ લોકો વચ્ચે પહોંચ્યા હતા. તેમણે અધિકારીઓને પણ આડે હાથ લીધા છે અને પોલીસ અધિકારીઓ જે ફરિયાદ નથી નોંધી રહ્યા હતા તે મામલે શું પ્રતિક્રિયા આપી તે સાંભળો.
કે ના લેવી એ પેલો નવમું નપાસ કોઠડો ગૃહમંત્રી જ્યાં સુધી સુરતથી નહીં કે ને કે ફરિયાદ લો ત્યાં સુધી ફરિયાદ નહીં લે. અહીંના આઈપીએસ અને આઈપીએસ ઓફિસરો અને આઈએસ ઓફિસરો આ ગુજરાત રાજ્યના ગુલામ જેવા છે. આ ગુલામી સામે પણ લડવાની જરૂર છે. મારું અંદરથી એટલે એક પ્રકારનું જનૂન, મને એમ થાય કે ક્યાં સુધી નાની નાની વાતમાં ફરિયાદ થાય છે, નાની નાની વાતમાં ફરિયાદ થાય છે.
અરે નેતાની બકરી ખોવાઈ જાય એની ફરિયાદ.
નેતાની બકરી ખોવાઈ જાય તો એની ફરિયાદ થાય છે અને એ માણસ જીવ આપી દે એની એફઆઈઆર લેવા તૈયાર નથી. તમે બેસવાની તૈયારી હશે તો જખ મારીને એના બાપને ફરિયાદ લેવી પડશે. હલતા નહીં, ડરતા નહીં. અને તમે આટલા આજ અહીંયા છો ને, તમે તમારી લડાઈમાં મક્કમ હશો તો મને વિશ્વાસ છે કાલ junagadh શહેરના અનેક લોકો તમારી સમર્થનમાં આજ સાંજે અને કાલે અહીંયા આવીને ઉભા રહેશે. કારણ કે આમાં એકલા લડીએ તો પતી જઈએ, મળીને લડવાનો સમય છે. એટલે હું બીજા બધાને પણ આહવાન કરીશ. ભાઈ લલિતભાઈ ધોરાજીના પૂર્વ ધારાસભ્ય આપણી વચ્ચે છે, તો આ લડાઈમાં તમને એમનો ટેકો અમિતભાઈ હોય, પાલભાઈને તમે બધા ઓળખતા હશો. ખેડૂતની લડાઈ અને વિડીયોના માધ્યમથી જ્યાં આ પાલભાઈને અનેક જગ્યાએ પોલીસોએ હેરાન કર્યા છે, પણ લડવાનું નથી છોડતા. તમને કોઈને લીમડા બાંધીને નહીં માર્યા હોય, આ ખેડૂતોની લડાઈ લડવામાં લીમડે બાંધીને માર ખાધો, મારીને તોડી નાખશો ને તો કે લડાઈ નહીં મૂકું. આવી લડાઈ લડવા વાળા લોકોની આપણે જરૂર છે. અમે તમારી સાથે છીએ. તમારી એફઆઈઆર અત્યારે આ ચેલેન્જ કરીને જઈએ છીએ, ના લે તો હાંજ સુધીમાં અહીંયા કેટલા લોકોને શું થશે આહવાન કરશું આજુબાજુમાં બીજા લોકોને કે આવો. સામાન્ય ઘટના બને, એફઆઈઆર છે શું? એફઆઈઆર તો પ્રથમ દાર્શનિક પુરાવો છે કે ભાઈ આ તમારી આ ઘટના ઘટી. એફઆઈઆર આ તો સત્ય વ્યક્તિએ જીવ આપ્યો છે. ખોટી એફઆઈઆર લખાવો તો પણ આને કે ફર્સ્ટ ઇન્ફોર્મેશન કહેવાય છે, પહેલી માહિતી છે. આ કઈ ચાર્જશીટ છે નહીં. તો તમને એફઆઈઆર દાખલ કરવામાં ક્યાં પેટમાં બળે છે? કારણ કે તમારો સરકારનો અધિકારી આમાં મૃત્યુ માટે પ્રવોક કરવામાં છે. આ તો સરકારનો અધિકારી જ તમને મૃત્યુના મુખમાં ધકેલા કહેવાય ને. તમે કહ્યું હોય જાણીને મારું કાળજું કંપે કે સાલાઓ ત્રણ ત્રણ તમારી બોલેરો ત્યાં પડી હોય, પેલો ઝેર પીતો હોય, તમારે ઝેર પીતો રોકવો જોઈએ, ના કદાચ રોકી શકે, તમારી બોલેરો મોકલવી જોઈએ. આ મોટરસાયકલ ઉપર છોકરા લઈને દવાખાના સુધી જાય અને તમારા પેટનું પાણી નાણે, તમારી માએ પથરા જણ્યા હતા કે માણા જણ્યા હતા ને, એ સવાલ થઈને ઉભો છે. આ પથ્થર કહેવાય. આની સામે લડાઈ લડવા માટે તમારી સાથે અમે છીએ, સાથે બેસીને લડશું. અધિકારીને પણ મળવા જશું, એસપીને થોડી વાર પછી હું કહીએ, અમારી આપણી સાથે જિગ્નેશભાઈ મેવાણી જે છે ત્યાંથી એને પણ કહીએ, અમિતભાઈ ચાવડા અહીંયા આવ્યા છે એને પણ કહીએ. હમણાં એસપીને ફોન કરીને કે તમારે કરવાનું છે શું? કોઠડા ગૃહમંત્રી કે એવું કરવાનું છે કે પછી આ લોકોની લડાઈમાં હાચવાત છે એફઆઈઆર દાખલ કરવાની છે. તમને બધાને અહીં ઘર છોડીને બેસવું કોઈ નહીં ના ગમે, કાંઈ બધા તમે નવરા નથી, પણ જ્યારે દુઃખમાં એકબીજાના દુઃખે દુઃખી ના થઈએ તો આપણું કાલ દુઃખ હોય તો આપણામાં કોઈ ના આવે. તમે બધા આટલો સાથ આપો છો એ પણ બહુ મોટી વાત છે. અમે તમારી સાથે છીએ. જે બોલે ભાઈ, જે પીડા હોય ને, આજ તમે બધા જે મેં પહેલી વાત તમને શરૂઆત કરી, હું એટલા માટે ફરી વખત કહું કે મોટા ભાગે ગુજરાતમાં કે ભાઈ કોઈક મુસલમાન માલધારી મરી ગયો હોય ને તો જાણે હિન્દુ માલધારીને પડી ના હોય એવું લોકો બહાર કરે. કોઈક માલધારી બીજો ભાઈ આ તો ફલાણી જ્ઞાતિ, તો કે જ્ઞાતિમાં આજ તમે માલધારી તરીકે જ્ઞાતિ ધર્મમાં પડ્યા વગર માલધારી ધર્મ નિભાવવા માટે આવ્યા છો ને કે ભાઈ આજે એના દુઃખે આજ સલીમભાઈ એનો એનો શહીદી એની કહેવાય માલધારીના હક માટે.
હા, એનો દેશ છોડી દીધો.
આજે એનો દીકરો ક્યાં ગયો સલમાન, એ નોંધારો થઈ ગયો, એના ભાઈ, આ લોકો બધા. તો તમે એના દુઃખમાં ભાગ લાગ્યો લેવા આવ્યા ને એટલે મને એમ થયું કે હજુ માલધારીમાં અંદર માયલો જીવતો છે, માયલો મરી ગયો નથી.
નથી. હા,
એ વાતમાં તમે અત્યારે જે વાત કરતા હતા કે આ તમારી બધાની પીડા છે, તો શું પીડા છે?
અમારે કોઈ ડિલિવરી હોય ને બાઈની તોય વાહન ન આવવા દે. ડિલિવરી અમારી બાઈ મરી જાય એમ હોય તો કે ભલે મરી જાય, વાહન નહીં, વાહન વ્યવસ્થા નહીં માલધારીની. બાઈ ભલે મરી જાય, છોકરું ભલે મરી જાય, તો
હા,
બિન દીકરી હા રે આવવા નો દે અંદર, એ તો બહાર ગામના.
એ વ્યવસ્થા નહીં. અમારા મહેમાન નહીં, અમારે કોઈ ઓરો પ્રસંગ નહીં કરવાનો, અમારા છોકરાના લગ્ન નહીં કરવાના. મહેમાન વગરના લગ્ન થાય કોઈ વસ્તુ બને તો અમારું માણા મરી ગયું હોય તો એ મહેમાનને બે હવા ના આવવા દે.
ના થાય, ના થાય તો
માણા અમારું મરી ગયું હોય તો એ મહેમાન નહીં,
એટલે માણસના મૃત્યુનો મલાજો ના જાળવે, લગ્ન પ્રસંગ હોય તો ના થવા દે.
નહીં નહીં, એ નહીં, કોઈ નહીં.
તમે કીધું કે કોઈ બાઈને ડિલિવરી, હે ધાર્મિક પ્રસંગે ન થવા દે.
માતાજીના ધાર્મિક પ્રસંગ ન થવા દે. માતાજીના ધાર્મિક પ્રસંગે અમારા વાડા સાહેબ બંધ રાખ્યા.
માતાજીના કામ્ય નહીં, માતાજીના કામ્ય નહીં.
ધાર્મિક પ્રસંગે હા હા હા
આ આજ વાળાએ ધાર્મિક પ્રસંગ બંધ કરાયા.
અમારા રાયડી નેસ, રાયડી નેસ પ્રસંગ હતો દિવાળી માતા રાયડી.
પ્રસંગે અમારા વાડા સાહેબ બંધ રાખ્યા.
હા,
અમારા ભુવા તાય અમારું બધું કામ રેડી કરી લીધું હતું.
અત્યારે આપણે મેટલ હાલે છે, મેટલ વાળા.
ઉઘરાવે હાજીને હવારે, નગર હવારે અમારે ભેહું ન જવા દઈએ, ચરવા ન જવા દઈએ, અમારે જવું જ ન જવા દઈએ, ગમે એને કુંડારામાં એકાદ લે.
કંઈક ને કંઈક એવું કરીને બેઠા જ હોય. અને અન્ય કુંડાળામાં અન્ય કુંડાળામાં
અમારે
પછી હમણાં તમે કીધું હોળ દી એક ભાઈને પૂર દીધો, એ શું?
ગમે એમાં નાખી દે. એ આ આ વ્યક્તિ, આ વીરાભાઈ જે દુધાળાવાળા છે ને, એની ખરેખર હક માટે જ એની વાત કરી હતી.
હા હા,
આયોજન પત્ર ડીઓપો સાહેબને આપ્યું, કલેક્ટર સાહેબને આપ્યું, તો એની વાડા સાહેબી વાળાથી હું કુંડાળું કર્યો કે આ સિંહને પદમ કરે, સિંહને પદમ નહીં કરે કે એમ કરી.
શું બંધ થઈ ગયું? હા,
અને વીરાભાઈ તેથી હાજરમાં નહીં, વીરાભાઈ તેથી હાજરમાં નહીં, અને એની માથે હોલદી junagadhની જેલ, વીરાભાઈ હોલદી junagadhની જેલ ભોગવેલી.
સામે સામે વયા જાવ, સામે સામે વયા જાવ, સામે વયા જાવ, સામે વયા જાવ, સામે.
આ વાળા ભાઈને કેવે
સામે એક મિનિટ, એક મિનિટ, અબર સમજીએ ભાઈ.
વાલા સાહેબને કહેવાથી
મારા ધારાસભ્ય.
આ વાળા આરએફઓ ના કહેવાથી વીરાભાઈ એ આલ કે કેવા ઉલવા,
હા હોલદી
હા,
ઉલવા,
વીરાભાઈ ઉલવા દુધાળા નેસવાળાએ હોળદી જેલમાં રહ્યા.
દુધારા નેસ, દુધારા નેસ,
હા હોલદી જેલમાં રહ્યો.
ગુનો શું હતો?
ગુનો એની વીરાભાઈ તો નહીં હતા.
સવાલ પૂછ્યો એ જ કે બીજો કોઈ?
હા, વીરાભાઈ તો હતા નહીં. એક આપણી બાઇક લઈ રોડ ઉપર જઈએ, એના છોકરા હતા, વીરાભાઈ તો હતા નહીં.
હા હા
એની સિંહ એને શું કીધું કે આ સિંહની પદમણી કરે. હવે ખોટો આરોપ નાખી કાગળિયા કરી એ અને આ એક હતા જાડેજા
હા હા હા
જાડેજા વિસાવદર.
વિસાવદર, એ બે ખોટું કુંડારું કરી કાગળિયા કરી કલમ લગાડી અને હોલદી જેલમાં રાખ્યો.
હા હા
ફોરેસ્ટરે જ્યાં કાકડિયા અત્યારે હતો એ
હા હા
હા,
હતો.
ને બીજું સાહેબ એવું છે કે આ લોકોને અહીંયા સ્કૂલ હતી, એ સ્કૂલો આ લોકોની બંધ કરાવી, મતલબ આ લોકોને શિક્ષણ નથી આપવા માંગતા,
આવે છે. હા,
હા, એ નથી આપતા.
એ સ્કૂલો બધા બંધ કરાવી.
નિશાળો બંધ કરાવડાવી.
હા,
બંધ કરાવી,
હા, બધી બંધ કરાવી ને
એ પૈસા એ ખાઈ જાય,
નિશાળનો પાયો
એના ડોક્યુમેન્ટ
પૈસા એ ખાઈ જાય.
નાખ્યો એ બંધ કરાવી.
બધાય છે કે આ લોકોને મતલબ શિક્ષણથી વંચિત રાખવા માંગે છે આ લોકો, સમજાણું?
અચ્છા, આપણી બેન દીકરી હોય એના
એવું છે બધું સાહેબ.
હા
કોઈ પણ વ્યવહારિક કામ ઘેરે આવતી તોય નહીં કે નહીં, અહીં જંગલની અંદર ના જવાય, એન્ટ્રી ના પડે.
હા,
એટલે ભાઈ વર્ષો તો અમારી જિંદગી અમારા બાપ દાદા વૈયા ગયા, ના હોય એનું કારણ તમારે ન જવાય.
અને દવા પાઈને દવા પાઈને મારવા તો પ્રેમથી કાઢી મેલો ને, તમારે હકી સોસી દઈ આ દવા પાઈને મરી જઈએ.
અને છતાંય તમારી છતાંય એને સજા નહીં,
આ અમારું આ બલિદાન દીધું, કેવું સારું દીધું.
હા,
આ માણસ મરી ગયો એને એ વ્યક્તિને સજા નહીં.
તમે જાણ્યું બધા કે જેના લીધે આમને દવા પીવી પડી.
આપે સાંભળ્યા સમગ્ર મામલે માલધારી સમાજના આગેવાન કોંગ્રેસ નેતા lalji desaiએ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને જે જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવાની માંગ કરી છે. અને આ ઘટનામાં મહત્વના સમાચાર મળ્યા છે, જેમાં પોલીસે આરએફઓ સામે ગુનો દાખલ કર્યો છે, પરંતુ હવે આરએફઓની ધરપકડ થાય છે કે પછી ભીનું સંકેલી લેવામાં આવે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.